જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય સત્તર, વામન અવતાર. શ્રી સુખદેવજી બોલ્યા, પોતાના પતિ કશ્યપે એમ કહ્યું એટલે અદિતિએ બાર દિવસ સુધી બરાબર સાવધાન રહી વ્રત કર્યું. એ સમયે તેણે બુદ્ધિને સારથી બનાવી મનથી ઇન્દ્રિયરૂપી ઘોડાઓને વશ કર્યા અને એક બુદ્ધિ વડે મહાપુરુષનું ઈશ્વરનું જ ચિંતન કર્યું. એકાગ્ર બુદ્ધિથી સર્વના આત્મા ભગવાન વાસુદેવ વિશે મન સ્થાપી તેણે એ રીતે પયોવ્રત કર્યું. હે તાત, પીળું પીતાંબર પહેરનારા, ચાર ભુજાઓવાળા અને શંખ, ચક્ર તથા ગદા ધારણ કરનારા ભગવાન આદિપુરુષ તેની આગળ પ્રગટ થયા. ભગવાનના દર્શન કરી અદિતિએ એકદમ આદરપૂર્વક ઊભી થઈ પ્રીતિથી વિહ્વળ બની પૃથ્વી પર દંડવત પડી તેને પ્રણામ કરી પછી ઊઠી. બે હાથ જોડી ઊભેલી તેણે ભગવાનની સ્તુતિ કરવા ઉત્સાહ કર્યો, પણ તેના નેત્ર આનંદના આંસુથી ઉભરાતા હતા અને ભગવાનના દર્શનરૂપી મોટા ઉત્સવને લીધે તેનું શરીર કંપતું હતું ને રોમાંચિત બન્યું હતું, જેથી તે મૌન જ રહી. પછી હે કુરુવંશી રાજા, યજ્ઞ અને જગતના પતિ શ્રી લક્ષ્મીપતિને નજરથી જાણે પી જતી હોય તેમ જોતી તે અદિતિ દેવીએ પ્રીતિથી ગળગળી વાણી વડે ધીમે ધીમે શ્રીહરિની સ્તુતિ કરી. અદિતિ બોલી, હે યજ્ઞેશ્વર, હે યજ્ઞેશ્વર, હે યજ્ઞપુરુષ અચ્યુત, હે તીર્થ ચરણવાળા, હે તીર્થરૂપ કીર્તિવાળા, હે સાંભળતા જ મંગળ કરનાર નામવાળા, હે શરણે આવેલા લોકોના પાપનો નાશ કરવા અવતાર લેનારા, હે ઈશ્વર, હે ભગવન, આપ ગરીબોના નાથ છે, આપ અમારું કલ્યાણ કરો. જગત સ્વરૂપ જગતના ઉત્પત્તિ, સ્થિતિ તથા સંહાર માટે ઈચ્છા અનુસાર માયાના ગુણો આપે ધારણ કર્યા છે, છતાં આપ એમને એમ સ્વસ્વરૂપમાં જ રહો છો, કારણ કે આપે નિત્ય પ્રકાશમય પૂર્ણ જ્ઞાન સ્વરૂપથી પિતાના વિશે માયારૂપી અંધકાર નિત્ય દૂર કર્યો છે. તે સર્વવ્યાપ આપ શ્રી હરિને મારા નમસ્કાર હો. હે અનંત, આપ પ્રસન્ન થવાથી મનુષ્યોને લાંબુ આયુષ્ય, ઈચ્છિત શરીર, અતુલ્ય લક્ષ્મી, પૃથ્વીલોક, સર્વલોક, નીચેના લોક, અણિમા વગેરે સમગ્ર યોગના ગુણો, ધર્મ, અર્થ, કામ અને પરમાત્મા સંબંધી જ્ઞાન જે પ્રાપ્ત થાય છે, તો શત્રુનો વિજય વગેરે મનોરથો પૂર્ણ થાય એમાં શું કહેવાનું હોય?
શ્રી સુખદેવજી બોલ્યા, હે ભરતવંશી રાજા, અદિતિએ એમ સ્તુતિ કરી એટલે કમળ જેવા નેત્રોવાળા અને સર્વ પ્રાણીઓના આત્મા ભગવાને આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે દેવોની માતા, જેઓની રાજલક્ષ્મી શત્રુઓએ લઈ લીધી છે અને જેઓને પોતાના સ્થાનથી ભ્રષ્ટ કર્યા છે તે પોતાના પુત્રોના સંબંધમાં તમે લાંબા કાળથી જે ઈચ્છા કરી છે તે મેં જાણી છે. તમે દુષ્ટ મદવાળા તે મોટા અસુરોને યુદ્ધમાં જીતી જયલક્ષ્મી પામેલા પુત્ર સાથે તમે રહેવા ઈચ્છો છો અને ઇન્દ્ર જેઓમાં મોટા છે એવા પોતાના પુત્રોએ યુદ્ધમાં પામેલા શત્રુઓની સ્ત્રીઓને સમીપ આવી રડતી દુઃખી થયેલી જોવા ઈચ્છો છો. તેમજ યશ લક્ષ્મી પાછી લાવી અત્યંત સમૃદ્ધિવાળા થયેલા પોતાના પુત્રોને સ્વર્ગમાં રહી રમતા જોવા ઈચ્છો છો. પણ હમણાં જ તે અસુરોના સેનાપતિઓ લગભગ ન જીતાય તેવા છે એમ હું માનું છું, કારણ કે જેઓને કાળ અનુકૂળ છે તેવા બ્રાહ્મણો તેઓની રક્ષા કરે છે, માટે તેઓ સામે પરાક્રમ કરવું સુખદાયી નથી. તો પણ હે દેવી, તમે વ્રત કરી મને પ્રસન્ન કર્યો છે, તેથી તે સંબંધી મારા કોઈ ઉપાય વિચારવો જોઈએ, કેમ કે મારું પૂજન શ્રદ્ધાને યોગ્ય ફળ આપવામાં કારણ થાય છે. તેથી તમારું તે પૂજન નિષ્ફળ ન થવું જોઈએ. તમે પુત્રોની રક્ષા માટે યથાયોગ્ય પયોવ્રત કરી મારું પૂજન અને મારી સ્તુતિ કરેલ છે, માટે હું કશ્યપ ઋષિના તપમાં રહી મારા અંશથી તમારો પુત્ર બની તમારા પુત્રોની રક્ષા કરીશ. હે મંગળમય દેવી, તમે હું આ જ સ્વરૂપે તમારા પતિમાં રહ્યો છું એવી ભાવના કરી તમારા નિર્દોષ પતિ કશ્યપને સેવો. હે દેવી, આ વાત કોઈ તમને પૂછે તો પણ બીજાને તમારે કોઈ રીતે કહેવી નહીં, કેમ કે દેવોનું રહસ્ય જેટલું ગુપ્ત રખાય છે તેટલું જ તે બરાબર સિદ્ધ થાય છે. અદિતિ બોલી, હે દેવ, આપ પરમ આદ્ય પુરુષને ધારણ કરવા હું સમર્થ થઈશ નહીં સમર્થ થઈશ નહીં, કેમ કે હે અવિનાશી દેવ, આપના એક એક રૂવાડાના છિદ્રમાં કરોડો બ્રહ્માંડો સમાયેલા છે. હે દેવોના પણ ઈશ્વર, મોટા પાપોથી યુક્ત હોવા છતાં મનુષ્ય જેના માત્ર નામ સ્મરણથી મુક્તિ પામે છે તે આપને હું કેવી રીતે ધારણ કરીશ? શ્રી ભગવાન બોલ્યા, હે મહાભાગ્યશાળી અદિતિ, તમે સત્ય કહ્યું છે, એમાં કંઈ જ સંયમ નથી. પણ હે બાળા, જે સ્ત્રીઓ પતિવ્રતા હોય, પતિ એ જ એનો જો પ્રાણ હોય, પતિ ભક્તિમાં તત્પર હોય અને મત્સરને તજનારી હોય, તે સ્ત્રીઓ મને નિત્ય ધારણ કરી શકે છે. શ્રી શુકદેવજી બોલ્યા, એટલું કહી ભગવાન ત્યાં જ અદૃશ્ય થયા ને અદિતિ પોતાના વિશે પ્રભુ શ્રી હરિનો દુર્લભ જન્મ થશે એમ જાણી પોતાના કૃતકૃત્ય માનતી પરમ ભક્તિથી પતિને સેવવા લાગી. સત્ય દ્રષ્ટિવાળા કશ્યપે પોતાના વિશે પ્રવેશેલા શ્રી હરિના અંશને સમાધિ યોગથી જાણ્યો અને પછી હે રાજન, વાયુ જેમ લાકડામાં અગ્નિને સ્થાપે તેમ તેમણે મનને એકાગ્ર કરી તપને લીધે ઘણા કાળથી એકઠા કરેલા વીર્યને અદિતિથી સ્થાપ્યું. પછી અદિતિના ગર્ભમાં રહેલા સનાતન ભગવાનને જાણી બ્રહ્મા ગુહ્ય નામનો ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા, હે ભગવાન, આપનો જય થાવ. હે અનેક પ્રકારે સ્તુતિ કરાયેલા દેવ અને હે અનંત લીલાવાળા, આપને નમસ્કાર હો. આપ બ્રાહ્મણોના હિત ચિંતક દેવ છો અને ત્રણેય ગુણોના નિયંતા છો. આપને વારંવાર નમસ્કાર હો. પૃશ્નિના પુત્ર, વેદોને ધારણ કરનારા, સર્વના વિધાતા, નાભીમાં ત્રણેય લોક ધારણ કરનારા, ત્રણેય લોકની ઉપર રહેલા અને સર્વ જીવોમાં અંતર્યામી તરીકે રહેલા આપ ભગવાન વિષ્ણુને મારા નમસ્કાર હો. હે ઈશ્વર, આપ જગતના આદિ, મધ્ય તેમજ અંતરૂપ કોઈ વેદો આપને અનંત શક્તિવાળા પુરુષ કહે છે. જેમ નદીનો ગંભીર પ્રવાહ પોતાના પડેલા ઘાસ વગેરેને ખેંચી જાય છે તેમ કાળ સ્વરૂપ આપ આ જગતને ખેંચી રહ્યા છો. હે દેવ, સ્થાવર જંગમ સર્વ પ્રજાઓ તથા પ્રજાતિઓને આપ જ ઉત્પન્ન કરો છો અને જળમાં ડૂબતા પ્રાણીને જેમ નૌકા મુખ્ય આશ્રયરૂપ થાય છે તેમ સ્વર્ગથી ભ્રષ્ટ થયેલા દેવોને આપ જ પરમ આશ્રયરૂપ છો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય સત્તર સમાપ્ત. જય shreekrishna.